બોલો મિત્તલ બેનની, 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 બોલો મિત્તલ બેનની.
અમે આ વગડામાં પડ્યા છીએ. હવે તમારો આભાર. તમે પહેલી વાર આવ્યા છો, તમે હું તમારા પગે પડું. ખરાબ રીતે હેડતા હતા અને ખરાબ રીતે ચાલતા હતા, ખરાબ રીતે ચાલતા હતા તો તમે એનો સુધારો કોઈ કરી નહોતા શકતા સરકાર આજ સુધી, પણ તમે કરી બતાવ્યો એટલે મને આનંદ થઈ ગયો. ખૂબ ખૂબ તમારો આભાર માનું છું. એટલે બેન, આજ સુધી વાડિયાવાળા કોઈ દિવસ ના સુધરે, પણ તમે છોકરીઓ પરણાવી, અમે વિડીયો બી જોયો, છોકરીઓ ખરાબ રીતે હેડતી હતી એ બી સુધારો કર્યો, મામેરા સુધી તમે આપ્યો એ બી અમને ખબર છે. એથી કરતા કરતા તમે સાફી બી કરી આલ્યું, રાયગઢમાં કરી આલ્યું, બધી જગ્યાએ તમે ચાલ્યા અને બધી રીતે જે તમે કીધું એ રીતે પૂરી ઈચ્છા બધાની ગરીબોને કરી છે.
હિંમતનગર અને અમારા સરાણિયા પરિવારોની વસાહત છે. ભવ્ય રીતે એમણે સ્વાગત કર્યું અને ખાસ તો એમના પ્રશ્નો સમજીને અમે શું મદદરૂપ થઈ શકીએ એ માટે મળવા આવેલી. અમદાવાદ હાઈવે જાય છે એની બિલકુલ બાજુમાં વર્ષોથી રહે છે. આમ હિંમતનગરમાં અલગ અલગ જગ્યાએ ઘણા બધા છાપરા ફેરવ્યા, સદીઓથી રજળપાટ કરનારા પરિવારો, અને બસ હવે થાળે બહુ ઝડપથી પડવાના છે. એમને રહેણાંક અર્થે પ્લોટ મળે એ માટે આજે કલેક્ટર સાહેબને પણ મળ્યા છીએ અને બહુ ઝડપથી એમને જગ્યા પણ મળવાની છે, એટલે સ્થાયી અને સ્થિર થવાના છે. અને તો એ બહુ મહેનત કરે છે આ બધા પરિવારો માટે. બાકી જે પણ અમે બધી વાતો કરીને એવું થતું હોય છે કે હું વસાહતોમાં જઉં શું વાતો કરતી હોઉં છું, તો આજે એ બધી જ વાતો તમને આમ જ મૂકવાની છું. તો તમે જુઓ, અમારા પરિવારો છે જેમનામાં સારું છે એની વાતો થાય, ક્યાંક નબળાઈ છે તો એને સુધારવા માટેની પણ વાતો થાય. પણ અહીંથી અમે આ બધું ટાબર છે, બધું અમારું નવું પાનસરનું સંકુલ છે, તો ત્યાંથી આ બધા છોકરાઓને અમે લઈ જવાના છીએ. એટલે પાછા જૂનમાં આવીશું અને અહીંથી ગાડી ભરીને છોકરાઓને લઈ જઈશું એવું છે.
કે આપણી સમાજ આગળ જાય, બરાબર. અને આપણા ઇતિહાસ નતા જાણતા ગયડા કે જવાનો, પણ ઇતિહાસ ગોતવાવાળા મિત્તલબેન પટેલ હતા આપણું. અને ઇતિહાસ ગોતીને આપણને જાગૃત કરવા મળ્યા કે ત્યાંથી કરીને આજ સરાણિયા પરિવારો જાગૃત થાય અને આગળ સુધારો થાય એમના.
બધા કામ શું કરીએ?
છૂટક મજૂરી કરીએ છીએ, કોઈ ભેંસું બોડીએ, કોઈ શિંગડા કાપીએ, કોઈ છરી ચપ્પાની ધાર કરીએ, એ જ ધંધો ચાલીને પેટ ગુજારા અમે કરી ખાઈએ છીએ.
ખડીઓ. એટલે આપણા સરાણિયા પરિવારોનો મૂળ ધંધો જે છે એ તમે કરો
એ જ કરીએ છીએ, બીજો નહીં.
અને આ બધા ગઈડિયા એટલે તમારા જેવા જે મોટા છે કરે, યુવાનિયાઓ તો આ કામ ન કરે ને હવે.
જુવાની અત્યારે કરે છે, કઈ મહેનત ઉપર કયા ભણતર છે તો નોકરી જાય, એટલે આ જ ધંધો ચાલે કરે છે.
બરાબર. હા, ભેંસો બોળવાનું ને બધું જ.
હા, બધું એ જ ચાલે છે. હું
તો એના માટે તો ફરવા જવું પડતું હશે ને ગામડે?
ગામડામાં હું જ જઉં છું ને આજે તમારું નામ પડ્યું તો હું ખુશ થઈ ગયો તો ઘેર રહ્યો, ને હું ખુદ ભેંસું બોડું છું, અસ્ત્રા બી બતાવી દીધું હતું, હથિયાર બી બતાવી દીધું.
બરાબર છે.
આ એ રીતે પેટ ગુજારા કરી ખાઈએ છીએ.
કેટલા મળે એક ભેંસ પેલું કરી?
પચાસ રૂપિયા મળે, પછી ચારસો ની મજૂરી કરીએ, પાંચસો ની કરીએ, બસો ની કરીએ, અને એમ કરીને આ જીવન ગુજારા કરી ખાઈએ.
પચાસ રૂપિયા મળે. એ વાળ તો આપણે લઈએ એવું નહીં ને, એ વાળ
ના, વાળ ફેંકી દેવાના, પણ આ જે મજૂરી પચાસ રૂપિયા મળે અને જેટલું કામ કરીએ એટલું પૈસો મળે.
આવી સીઝન બેન આ ઠંડીમાં જ હોય.
અને એ સિઝન આ ચાર મહિના પછી નહીં, પછી કોઈ છૂટક ખાટલા આવે, કોઈ ગમે તે આવે ભરવાના, એ ભરી ખાઈએ અમે. એ ધંધો
આમ આખી જિંદગી આમાં જ રહે, કોઈ
આમ જ રે અમારા અમારે.
ક્યારે નહીં.
દરેક ગરીબીનું કામ તમે કર્યું છે, તો હવે છેલ્લા અમે છટકાળે આજે વસૈયાલન ફ્લેટ લઈ આલ્યા, બરાબર?
તમે છો.
અને છાપી વાળા સગા થાય તમારા ગોદાભાઈની બધા?
હા, છાપી વાળા અમારા સગા, હા, બધા જેટલા સરાણીયામાં તમે ફર્યા છો એ બધા અમારા સગા સંબંધી છો. એટલે અમારા ઉપર ભગવાન તમારો સો વર્ષની ઉંમર આલે, પણ એટલું
અચ્છા, પછી આ જીવવાનું આ બધું સાંભળવાનું આવે તેમ ને.
પણ અણછૂટતે કુદરતી લાયા તમને.
અમે તમારી અમે તમારી વચ્ચે જ ફરતા હોઈએ છીએ.
બરાબર.
હું કોઈ બીજા મોટા મહેલાતો વાળાના ત્યાં નથી જતી, મારી માટે તમે બધા ભગવાન છો એ હું કહેતી હોઉં છું, એટલે તમારી વચ્ચે ફરવું જરૂરી છે.
ભગવાન તો અમે નથી તમારા, પણ તમે ભગવાન છો અમારા આગળ.
કોઈ નહીં, પણ હવે મને કેટલીક વાતો કરવી છે. આપણી હોસ્ટેલ ગાંધીનગર પાસે તોહિતભાઈએ કીધું હશે, ત્યાં થઈ રહી છે, પાનસર કરીને ગામ છે ત્યાં આગળ. તો અહીંથી મને ઓછામાં ઓછા પંદરેક બાળકો, દીકરા, અમારે આખી વસાહતમાંથી વધારે નહીં લઈ જવા, પણ પંદર દીકરા દીકરીઓને તમે અમને આપો એવી અમારી વિનંતી.
બરાબર.
તમને અમે કંઈક આપીએ તો અમે કંઈક માંગીએ ને,
હા હા માં
સાચી વાત છે.
બરાબર? અને માંગવું અમારે લઈ જઈને કંઈક ઘેર નથી રાખવા એમને, પણ તમા આપણે પાછળ કેમ છીએ?
બરાબર.
આપણે ભણ્યા નથી, બરાબર? એટલે આપણને આપણા અધિકાર કે આપણને આ ચીજો મળે ખબર એ નથી.
હા
મતદાર કાર્ડ, રેશન કાર્ડથી આપણે સંતોષ માની લીધો, આપણને ખબર નથી આ જગ્યામાં ભાઈ સારા છે તમને અહીંયા રહેવા દીધા, પણ કાલ અહીંથી ઉપાડે ને તમે કેટલું ફર્યા આખા હિંમતનગરમાં, ઢગલો જગ્યાઓ બદલીને અહીંથી ત્યાં ત્યાંથી ત્યાં આખી જિંદગી રજડા જ કર્યા.
હા, સાચી વાત છે. આ ભાઈ હા.
તો કદાચ તમારા બાળકો તમારામાં શિક્ષણ હોત તો આ ચીજોમાંથી ઝડપથી આપણને બદલાવ આવી શકે તેમ. એટલે આ બધીને જ લઈ જવી છે ટાબરને, બરાબર?
હા હા, વાંધો નહીં.
તો ખાલી એટલું છે કે ભાઈઓ તો હા પાડશે, પણ માં છે ને એ બહુ અઘરી છે એમ. પેલા તો હા પાડે, પણ ભાઈ કહેશે કે મારી છાતીએથી છૂટતા નથી એવું કહે છે છોકરાઓ,
હા
હા હા હા,
બરાબર છે? તો એ એ કઈ
પર અમારા અમારા બધા બાળકોને લઈ જવાના છે અને ત્યાં ભણાવવાના છે.
કશો વાંધો, લઈ જશો
બરાબર.
એટલે આ થશે,
તો.
હા
સાંભળો સાંભળો, આ થશે ને તો જ પ્લોટનું કામ કરીશ, આ નક્કી છે.
હા.
હા તો બેન લઈ જાઓ, ખુશ છીએ. માં નહીં આલે, માં નહીં આલે રોતા રહેશે તો અમે આપવા તૈયાર છીએ તમને.
બહુ સરસ. એટલે આ વચન છે તમારી પાસે, મેં માંગ્યું એમ એવું કહે છે કે સામ સામે હોય વ્યવહાર, તો આ વ્યવહારમાં આ બી તમારા પરમાર્થ માટે જ છે, તમારા પોતાના ભલા માટે છે.
હા,
એટલે એ યાદી કરાવડાવજો બાળકોની, દીકરા ને દીકરીઓ બે જોશે, એટલે બે દસ દસ કરશો તોય ચાલશે, તો એમની ટીમ બનશે ને તો એમને ફાવશે, બરાબર છે? તો એ તમે તોહિતભાઈને આપજો. તો પહેલું કામ એ કરવાનું થશે. બીજું એ થશે કે આપણને કલેક્ટર સાહેબ રહેવા માટે ધારો કે પ્લોટ ફાળવશે, પ્લોટ ફાળવ્યા પછી આપણે મકાન બાંધવાની વાત આવશે. હવે મકાન બાંધવાનું આવશે તો સરકારના આપણને મળશે એક લાખ વીસ હજાર રૂપિયા. આજની મોંઘવારી, આ તમે છાપરું કરો તો એક છાપરું કેટલાનું થાય છે?
હજાર બે હજાર થઈ જાય, પાંચ હજાર થઈ જાય છે આ ખાલી બોરા નાખવામાં.
થાય ને? હા, એ હવે તમે વળીઓ ગણો એની, પછી નીચે લીપવા માટેનું કરો, કંઈક નાના લાકડા લાવો તો એ સહેજે દસ બાર હજારનું છાપરું થાય.
હા હા હા, બરાબર. થઈ જાય થઈ જાય દસ બાર.
હવે એવું તમે દસ બાર હજારનું જો છાપરું થાય છે તો એક લાખ વીસ હજારમાં ઘર બંધાય, તમને જેવું સમણું હોય એવું. અમે જ્યારે પૂછીએ, જેમ અમે છાપીમાં આપણા અલબેલા ભાઈને બધા સરાણિયા એમના ઘરો બાંધતા, તમે તો કેવું ઘર ગમે?
હા હા હા,
તો મને કંઈક બેન મોટું હોય ને એમ અંદર ખાટલા પાંચ છ ઢળીને રહીએ, અંદર રસોડાનો એક ભાગ હોય, હા, સંડાસ બાથરૂમ જુદું હોય, આવું ઘર ગમે.
એવું ગમે. એવું ગમે. હા, ના એવું કરીએ.
એટલે પછી મેં કીધું કે એ ઘર બાંધવા માટે તમારે ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા થાય. હવે આટલા બધા પૈસા તમારી પાસે હોય? તો એ કહે છે કે અમારી પાસે નથી. તો મેં કીધું ધીમે ધીમે કરીને ભેગા કરો ઘર બાંધવા માટે, અમે તમને મદદરૂપ થશું. સરકારને એક લાખ વીસ હજાર આવશે, અમે તમને લાખ સવા લાખ અમે ઉમેરીશું, પણ બાકી તમે પચીસ પચાસ હજાર જો ઉમેરશો ને તો પેલું ગોળ એવું કે કંસાર મોળો ખાઈ શકાય, બાકી ગોળ નાખો એટલો ગળ્યો થાય ને.
ગળે.
ત્રણ રૂમ, એક રસોડું, જાદરું બાથરૂમ કરો. અને હું તો એમ કેવું છું, આજ પચાસ હજાર બેન કહેશે તો લાખ લાખ રૂપિયામાં પચીસ નાખતા તો પચાસ નાખો
હા,
બરાબર
તો તમારું કામ આગળ થશે.
એ તો છે જ ને.
બરાબર છે,
આજે એક ઝૂંપડું બનાવે, એક રૂમ બની તો લાખ બે લાખ અઢી લાખ થાય છે.
તમારે એટલી બચત કરવાની છે.
થાય છે, સાચી વાત,
તેઓ બેનને સપોર્ટ આલો, લાખ લાખ કાઢો, બીજું સરકાર તમને માફ કરશે.
હા,
બરાબર છે.
બેન મદદ મળશે તો બધું થશે.
બધાની મદદ મળે ને સરસ ઘર થાય. તમને ખબર છે જમીનની કિંમતો શું છે?
બેન આજે હિંમતનગરની અંદર વીસ લાખ, પચીસ લાખ, ત્રીસ લાખ.
હા હા, ખબર.
આ મહાવીરનગરના એરિયામાં હું ઝુંપડપટ્ટીમાં જ રહ્યો છું બેન.
બરાબર છે,
પચાસ લાખનો પ્લોટ, કરોડનો પ્લોટ બેન.
પ્લોટ છે, બિલકુલ બિલકુલ બરાબર છે. તો હવે એટલું વિચારો કે સરકાર જ્યારે આપણને આપતી હોય તો જમીનો કિંમતી છે ને, એક પેઢીને થાળે પાડવા માટે આપણને સરકાર મદદ કરે.
હા, કરે
કેમ કે એવું માને કે એક બચ્ચું પેલું હંમેશા હું કહેતી હોઉં છું કે ગરીબ તરીકે જન્મવું ને અથવા ગરીબના ઘરમાં જન્મવું એ આપણા હાથની વાત નહોતી. ધારો કે મને ભગવાન પૂછે કે મિત્તલ તારે ક્યાં જન્મવું છે, તો હું તો કહી દઉં કે ભાઈ મને તો આવું હાલે ને આવું હોય ને ત્યાં જન્મ આપજો, જ્યાં સુખી સુખી જ હોય બધા. પણ એ આપણા હાથની વાત હોય છે, નહીં તો કોઈ ગરીબના ઘેર જન્મે? કોઈ ના જન્મે.
ના બેન,
પણ ગરીબ તરીકે મરી જવું ને એવા ને એવા જ રહીને એ આપણા હાથની વાત છે. મહેનત કરી અને પૈસો કમાઈ અને સદ્ધર થવું એ આપણે કરી શકીએ એમ છે. ધારો કે આપણે નબળા છીએ, આપણી પરિસ્થિતિ એટલી સારી નથી, તો સરકાર આપણને મદદ કરે છે, આપણને પ્લોટ આપે છે, ઘર બાંધવા સહાય પણ કરશે, અમારા જેવી સંસ્થાઓ પણ નાનકડી રકમ આપશે. પણ પછી તમારું કરવાનું, પછી કહો કે અમારું તો કરી લીધું, હવે મારા છોકરાઓનું કરો. હજી એમ થાય કે મારા છોકરાઓ, તમારા છોકરાઓ જો ભણે નહીં તો એ કહે કે ના હવે મારું કરી લીધું, મારા છોકરાનું છોકરાનું તમે કરો. તો આપણા જેટલા મૂર્ખ કોઈ ખરું? અને સરકાર શું કામ કરે આપણા માટે? જમીનો કઈ રસ્તામાં પડી છે? હા, આપણને મળે ન મળે એટલે આનો પહેલી પેઢીને મળે. આપણી આખી આખી સદીઓ ગઈ ગાડા લઈને રખડવામાં બધામાં, એટલે આપણી પહેલી પેઢીને સ્થાયી થવું છે તો આપણને સરકાર મદદ કરે. આપણે માંગીએ પણ ખરા, હકથી માંગીએ. નબળા બાળકો છીએ તો સરકાર આપણી મા બાપ છે, આપણે એને કહીએ કે તમે આપો એટલે આપણને થાળે પણ પાડે. પણ પછી આપણે એવું કહીએ કે ના હવે મારા છોકરાનું કરો, મારા છોકરાના છોકરાઓનું કરો, આવું ન મંગાય, ન કહેવાય. શું કરાય એના માટે? તો મને સત્યાવીસ ઘર આપણા થાળે પડ્યા, પછી આપણે આપણા છોકરાઓ જે છે એને મૂકો ભણવા માટે. એ ભણશે, કમાશે. આ તું ભાઈ તું ભણ્યો, તું માંગવા ગયો કોઈ પાસે કે મને પ્લોટ આપો? હું ભણી, હું કોઈ પાસે પ્લોટ માંગવા ન ગઈ. ભણશો તો જાતે કમાતા થશું, જાતે આપણે આપણી આપણી પોતાની પેલું કરતા થશું, આપણી પોતાની રીતે પગભર થવાની વાત આવે અને આપણી સુખાકારી માટે વિચારતા થશું. પણ જો ભણાવશો જ નહીં શું થાય? તમે બધી બહેનો કોઈક બંગલે જતી હશે ને કામ કરવા, તો ભાઈ કચરા પોતા કરવાના ના બધું, તો એનો એનો એમાં કંઈ વળે નહીં એમ. મેં એટલે કીધું કે તમારે બાળકો આપવા પડશે. જો છોકરાઓ અમને આપશો તો જ પ્લોટે મળે ને તો જ ઘર મળે એમ, બરાબર છે? નહીં તો પછી મતલબ નથી થતો. તો એ આયોજન કરજો. જે પણ બચાવો છો, ધારો કે તમારે ગાય ભેંસ બોળવા જાઓ અને એક ભેંસ બોળો એના પચાસ રૂપિયા તમને મળે, તો પચાસમાંથી દસ કાઢવાના બાજુમાં કે વીસ કાઢો બાજુમાં. ઘરમાં ચાર જણા કમાતા હોય તો એમ કાઢશો તો સો બસો રૂપિયા નીકળી જશે.
હા, નીકળી જશે, બચત
હા, મેં આ આયોજન કરશો ને તો થશે, પણ આયોજન નહીં કરો તો જેટલું કમાયા એટલું વાપર્યું, બરાબર?
નકર નહીં થાય.
તો આ કરવાનું છે. બીજું તમારે કંઈ કેવું હોય તો કયો મને. મને તો ભાવના હતી જોવાની, તો એ ભાઈ કીધું તું એટલે ખાસ આયા. પણ હા, આ વખતે તમે આ શાલ ઓઢાડી, હાર પહેરાયો, ઢોલ વગાડ્યા, ફરી વાર આવું ત્યારે આવું નહીં કરવાનું, બરાબર?
બીજું નહીં કરવાનું.
તમારો ભગવાનની જય બોલાવવાની એ
બેન હવે
બોલો મિત્તલ બેન ની, બોલો મિત્તલ બેન ની.
આજે ઘણા સમયથી ખાસું બધું રખડ્યા ભટક્યા, ઘણા બધા મેણા ટાણા બહુ જ સાંભળ્યા, બરોબર? આજે મિત્તલબેન આવ્યા છે, બરોબર? એટલે એમના માટે અમારા દિલમાં બહુ હરખ જાગ્યો એમ કે બેન આવે છે એમ. અમારા બધાના માટે બહુ હરખ જાગ્યો કે બેન અત્યારે આવવાના છે અને અમારું આટલું બધું કામ થશે અને અમોને ઘર બહાર કરી આવશે કે તમે થોડી ઘણી બચત કરો તો તમારા કામમાં આવશે, બરાબર? હવે એટલી તમે થોડી ઘણી બચત કરો છો તો થોડા આગળ નીકળશો એમ. અહીંયાના જેટલા પણ બાળકો છે એટલા બધાને ભણાવવાના.
મંજૂર છે અમારે ભણાવવા.
હા, મંજૂર છે અમને. સારો છે, બહુ રખડ્યા છીએ, બહુ ભટક્યા છીએ અમે, બરોબર?
અમારી જિંદગીમાં તો ગાડલે ફરતા હતા, પણ વળી આ પચાસ વર્ષથી આ છાપરા મરી ગયા કે મેં તો આ ગામને પેલું ગામને ત્રીજું ગામને રખે રખે કરીને મરી ગયા.
ખાસા સમયથી.
પાછા સુધી અમારો કોઈ નિલામ ના આવ્યો અને કોઈ ઠેકાણું નહોતું. અને બેન આવીને વળી અમારું ઠેકાણું કરીને ખૂબ ખૂબ એમનો આભાર. હા,
તમારા માટે અમે બહુ પ્રયત્ન કરતા હતા કે બેન આવે એમને મુલાકાત, પણ તમે અમારા માટે આવ્યા બેટા, તમારો ખૂબ ખૂબ આભાર.
અને બેન
એટલું ગરીબની કરજો અમારું,
અને બેન અમારું કોઈ વિચાર
અમારું કોઈ નથી. તમે જેટલું કરશો એટલું તમારે અમનું
બહુ આનંદ લાગ્યો એમ.
બેન અમારું કોઈ આધાર કરવા વાળું નતો અને સાહેબ નો આભાર હું માનું છું કે લોભા થયા અમારા માટે.
એટલું અમે તમારી બહુ કે બેન આવે અમે એમને શુક્રિયા માને, પણ તમે એટલું અમારા માટે.
હા,
બોલો આભાર દોહિરભાઈ.
વિજયોત્સવ, વિજયોત્સવ, વિજયોત્સવ. ચલો સાહેબ આવજો.
અમે બહુ રખડ્યા છે, બહુ ભટક્યા છે, એટલું અમારા માટે કરજો બેટા.
ચાલો, અને આવું નહીં બોલવાની, ભગવાનની જય બોલવાની.
બોલો રામ કી જય.
જય.